શું તમારું નામ?
રીટાબા ઝાલા.
શું બનાવો છો?
ત્રણ વર્ષથી એસપી ઓફિસમાં નોકરી કરું, જીઆરડીમાં વિપુલભાઈ તરીકે માનક અધિકારી તરીકે ફરજ બજાવતા અને ઓફિસમાં અવારનવાર બોલાવતા અને ધાક ધમકી મારતા કે તમારા વિડીયા વાયરસ કરીશ ને તમને કોઈને કહેશો તો મારવાની મારી નાખીશ અને બહાર ગમે ત્યાં દેખાશો તો તમને મારીશ અને ખોટા બધાયનું ચલાવે, પગાર રિપોર્ટ નથી ભરતા, ભરે તો એના પગાર ચલાવે છે અને દસ જણાના પગાર ખાય છે અને મને પૂરો પગાર દેતા નથી. અને બીજી લેડીઝ છે એને ચલાવે છે, ઓફિસમાં બેહાડે છે અને હું નથી જાતી તો મને ધાક ધમકી મારે છે કે કોઈ સાહેબો તમને ધ્યાન નહીં દે. એસપી સાહેબને પણ મળવા દેતા નથી અને ત્રણ તારીખે અરજી કરેલી હતી તો એ અટકાવી રહી છે. તો એમ કહે છે કે તમારું કાંઈ નહીં હાલે આ મોરબીમાં, નકર તમને મારી નાખવામાં આવશે. અને મેં એમ કીધું કે જો મને કાંઈ થશે તો તમે વિપુલભાઈ તમારી જવાબદારી રહેશે. તો કે કાંઈ વાંધો નહીં, થાય એ કરી લેવાનું તમારે. એવી રીતે તો અરજીના કાંઈ પગલાં પણ હજી લીધા નથી.
હવે તમારી માંગણી શું?
મારી માગણી એટલી જ છે કે કાનાભાઈ સભ્યને એટલું જ વિનંતી કરું છું કે મારા વિનંતી એટલી જ કરું છું કે મારે ન્યાય જોઈએ થોડોક, બસ બીજું કાંઈ નહીં. એટલી વિનંતી કરું, કાનાભાઈ સભ્ય એટલું સાંભળે તો બસ.